ਗੱਡੀ ਮੇਰੀ ਤੈਨੂੰ ਵੀ ਆਵਾਜ਼ ਮਾਰਦੀ, ਬਲੈਕ ਲੈਦਰ ਸੀਟਾਂ ਉੱਤੇ ਆ ਬੈਨੀ, ਤੈਨੂੰ ਮੈਂ ਉਹ ਸੈਰ ਕਰਾਵਾਂਗਾ।
કેમ છો બોટાદ? તમારા લગ્ન પ્રસંગની શાન વધારવા લક્ઝરી BMW book કરાવો, એ પણ માત્ર 6666માં. નમસ્કાર Botad, at this time media પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે લગ્નમાં પણ એન્ટ્રી એક ખાસ ક્ષણ બને છે. તમારા ખાસ દિવસની શોભા વધારવા સનરૂફવાળી લક્ઝરી BMW હવે ભાડેથી મળી રહેવાની છે. તો મિત્રો, રાહ ન જોતા આજે જ સંપર્ક કરો રાહુલભાઈનો. અને આ લગ્ન પ્રસંગ માટે ખાસ પેકેજ છે, જેમાં વરરાજાના વરઘોડા માટે, રાત્રે ફુલેકામાં એન્ટ્રી અને જાન માટે કોમ્બો બુકિંગ ચાલુ છે. મિત્રો, બુકિંગ ઝડપથી શરૂ છે, તે માટે વહેલા તે પહેલાં અને હા, રિઝનેબલ ભાડા સાથે BMW book કરાવો. તારીખ લિમિટેડ છે, તો આજે જ બુક કરાવી લેજો. બુકિંગ માટે સંપર્ક કરો રાહુલ ગીરીનો, જેમનો મોબાઈલ નંબર છે 7878161212.